ભૌમિક સંપત અને જીનલ બેલાણી એક સાથે ગેટ સેટ ગોમાં. સાયકલિંગ સ્ટન્ટ સાથે આ મુહૂર્ત પ્રસંગમાં ચાર ચાંદ લાગ્યા. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પ્રથમવાર કોઈ ફિલ્મનું આટલું ભવ્ય પ્રકારે મુહૂર્ત થયું છે. ગુજરાતી સિનેમાને સાહસ અને નવતર વિષય વસ્તુ આપતી ફિલ્મ ગેટ સેટ ગોથી એક નવો યુગ શરૂ થવા જઈ રહ્યો છે. તીખી મીઠી લાઈફ, પાણીપુરી અને ભગવાન બચાવે જેવી લોકપ્રિય સિરીઝના નિર્માતા વાલ્મીકી પિક્ચર્સ હવે જલિયાન હાઉસ સાથે મળીને સાયકલિંગ રેસ આધારિત એક અનોખી ગુજરાતી ફિલ્મ લઈને આવી રહ્યા છે. હાલમાં જ આ ફિલ્મનું ભવ્ય રીતે શુભ મુહૂર્ત થયું. ફિલ્મની સ્ટારકાસ્ટ પણ એટલી જ મજબૂત છે. દીપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ બેલાણી, રોનક કામદાર, સંવેદના સુવાલકા, ઓમ ભટ્ટ, શરદ શર્મા, ભવ્ય ગાંધી, ધર્મેન્દ્ર ગોહિલ, મુનીઝા, ભાવિની જાની, મુરલી પટેલ અને પ્રેમલ યાજ્ઞિક જેવા લોકપ્રિય અને પ્રભાવશાળી કલાકારો ફિલ્મમાં નજરે પડશે. આ ઉપરાંત ફિલ્મના મુહૂર્ત પ્રસંગે તમામ મુખ્ય કલાકારોની ઉત્સાહભરી હાજરી રહી હતી. દરેકે પૂજા વિધિમાં ભાગ લીધો અને ફિલ્મની મુખ્ય થીમ મુજબ સાયકલિંગ સ્ટન્ટ્સનું પણ ચમકદાર રજૂ કરવામાં આવી, જેને જોઈ સૌ કોઈ અભિભૂત થઈ ગયા. આવા પ્રકારના લાઈવ એક્શન સાથે ભવ્ય મુહૂર્ત કદાચ પ્રથમવાર કોઈ ગુજરાતી ફિલ્મ માટે આયોજિત થયો હોય તેવું જણાઈ આવ્યું છે.
મને સ્ક્રિપ્ટ્સ મોકલી રહ્યા હતા, ઓફર્સ આપી રહ્યા હતા, because cinema આજે ચેન્જ થઈ ગયો છે. ગુજરાતી સિનેમા બહુ જ પ્રોગ્રેસ કરીને લોકો પણ થિયેટરમાં જવા લાગ્યા છે, which is a very good sign. તો આ જે સબ્જેક્ટ મારી પાસે જીનલ અને ભૌમિક લઈ આવ્યા તો બહુ જ મને ગમ્યો અને મને થયું કે આ બહુ પ્રોગ્રેસિવ ફિલ્મ છે. આ એક કન્ટેમ્પરરી સબ્જેક્ટ જે આપણે નોર્મલી ગુજરાતી ફિલ્મોમાં નથી જોવા મળતો એવો સબ્જેક્ટ છે. એમાં અમુક એક્શન સિક્વન્સીસ પણ બહુ સારા છે અને I think quality અને જે સ્ટોરી છે એ ડેફિનેટલી ગુજરાતી ઓડિયન્સ માટે બહુ જ નવી છે. તો મને મજા મને I just thought કે I definitely want to be a part of this અને એટલા માટે હું.